મેલડી મેલડી તમે આવો. મેલડી મલી એ ઓરતો નહીં, મલી એ ઓરતો લ્યા. મારી માની ધરમ ધરતીએ કાળું ભગતનો મરનો રાખ્યો તેરા. એ અરવિંદ ભુવાન ઉમરમાં મોટી નોમના મેલડી પાઈ લ્યા. આનડે મુરા મારી જબરી જોરાવર મેલડી આવો. એ રાવણ દેવલા લોભે મેલડી લખોડી પાવડિયા સતનો વાજો લોળો રે.
એ પ્રભુ મારી સભાવાળું પાવળિયો ભૂ ભક્તો સભાના બેહનારો મજા. અત્યારે આ વેળાએ સભાએ મારા દેવના મેમનું ખમાકું છું ભાઈ નીતિનભાઈ ગોમે ગોમના મારા અત્યારે આ સરકાર એવું નોમ છે ને અત્યારે દેવી શક્તિઓ સભાવાળું હાજર છે તે વાના મેમનું એટલે મારા દેવના મુઘા મેમનું સભાના મેમનું દરબારો ઠાકોરો રબારીઓ મારી નાતના રાવળ દેવું. આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની હું કાળું રાવળની બત્રીસીની મેલડી ખમાકું છું. તે અત્યારે વેળાએ સભાએ વાય કે ખમા કહેવા આવીશું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પન્નમ રહો. જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે એવું હવનું ભગવાન પૂરું પાડશે.
પેઢીની પુનૈ વગર આવા દેવના મેળા ભરાતા નથી.
એ દેવ મલાઈની પેઢીઓ તરી ઓ મારી કાળું ભગતની મેલડી ખમાતમાં.
તે આ ગ્રુપનો મજા. રૂપિયા તો વસ્તીએ ઘણાય કમાણી છે ને ઘણું કર્યું છે, પણ સભાવાળું આવો મોડો કોક જ બોધી કે છે મારા દેવનો. તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધાય, નકર અરબોપતિ માર્કેટમાં ફરે છે એ મારું નારિયેળ ન કરી ગઈ સભાના મેમનું. પછી કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકાડ્યા છે નીતિનભાઈ, નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં. પણ મારા દેવની ખમા હોય, રૂપિયો કમાવા જાવ ને હવા રૂપિયો કમાઈ ના હોય એ મારી દેવીની ખમા કહેવાય. રૂપિયો કમાવા જાવ ને આઠું ના કમાઈ ના હોય સભાવાળો મારો દેવનો કવા કહેવાય. તે આ હોય તો ખમા છે, એનાથી હવાય તો ભગવાન મારો બાર બીજનો ધણી રાખશે જ. પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય, હાથ ભૂલમાં જોડ્યા હોય ને એની ખમા ના કરાવું તો મારું ઉગતા ભોણની માતા મેલડીનું વેણ છે તારે. પછી નીતિનભાઈ, નીતિન કોલોડા અને નીતિન બારોટ બે એક ભેળા છે ભાઈ. ના પણ મને બેનું આવડે છે ને ભાઈ. ભરતસિંહ મજા. અમુક ભુવા એવું કંઈક વાયા વગર ધૂણવા ન જવાય, આવું નહીં કહેતા. આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપમાં પત્રિકાનો ફોટો આવ્યો હતો, વડાવળના અતુલસિંહે એવું કીધું ભુવાજી આબાનું છે, એટલે કોઈ દુનિયા ફરી જાહ, પણ 12, 12:30ના સમય મારો ભૂઈ પોક્ષે પોક્ષે ને પોક્ષત વડાવળના દરબારો તમને મજા. તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે, મારી માતા સધીની મેલડીની છે, તો તમારી આબરૂ નહીં લૂંટાય. રમવાના મેમનો મજા. ગોમે ગોમના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમા કીશું. આ સેનથી હવાઈ વેળા આવશે.
મેલડી માની આવતી વેળાની જો વાટ, મેલડી તારા ડમર વાગ્યા રે લો. હે મેલડી તું તો હાથ હાકો રમનારી, મારી મેલડી તારા ભમર વાગે રે લો. મારી તું તો હાથ હાકોટે રમનારી, મારી મેલડી માના ભમર વાગે રે લો.
સંજય ઢોલી મજા, આ સાઉન્ડ, આ રિધમે, આ લાઈવ એ મજા. સ્વભાવવાળું આ ઘેર તો ખમા છે, એનાથી હવાઈ ભગવાન રાખશે જ. જેમ કે અમના વિચાર હારા છે, જેનો વિચાર હારો હોય ને સ્વભાવવાળો અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વિડીયો બનેલો છે પણ એનો એક વિડીયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન આલે છે, પણ કોઈક અમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે. સ્વભાવવાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું. પછી આ કોને વભળું ના કોને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના ધોઈને મળદની માતા છું. એટલે હાથ વાજે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે એ સ્વભાવવાળો એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું હું તમારી માતાનો કહેવરો. આવું મારા દેવોના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમાજ કુશું. અત્યારે વિદેશમાં તમારો વિડીયો વસ્તી જોવો છો, પણ જીન દાડો છે ભવાળો વેળા લૂંટી ગયેલી હોય, કોઈ ઘરમાં ખાવા દોણો ન હોય, નીંદ દાડો ખમાકું નીંદ દાડો રચાવું હું માતા કહેવરો સ્વભાવવાળું. તો ઈન દાડો મને હાથ ઝાલ્યો હશે તાર ચેવી વેળા હશે તો આ મઢનું દેરું જોણો અને ચેટલા લાયા એ હજુ આ માતા જોણો, ચેટલા લઈ જવાના એ એનો દીવાનો ભગવાન જોણો. એ મારો કોઈ વધારે કહેવું નહીં. મજા મજા ને મજા આ વેળા છે ભાઈ. દરેકનો મારી ભગતની માતાના રોમ ખમા કીશું. આ અવસર હાવ હોનાનો હવાર દાડો ઉગશો, તેલ ફૂલની વેળા બનશો. તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવશંકરની સાક્ષીએ લખાઈ જાય આવું મારા મેલડીના રોમ બોલું છું. લો ભાઈ ભાઈ અતુલસિંહ મજા દરેકનો મારી વળતી મેલડી.
ઝાપડી માની વળતી વેળાની જોવા, મારી ઝાપડી તારા ગમર વાગે રે. હમા ઝાપડી એ ઝાપડી માડી ધૂણવા તમે માડી આવો, એ માડી તારા ગમર વાગ્યા રે લો.
ભાઈ સભાના દરબારો ગોમે ગોમના મુખા મેમનું મુ ગરીબનું દેરું છું ભાઈ. જીના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું નો હોય, વાટે હેડ કોઈ શકન લેનારું નો હોય, ઇન દાડો મન ભારી ભારી રાતનો ઓશિંગ પલાડ્યો હોય ભાઈ. એ સંજયની મોકલાની ઝાપડી છો ભાઈ. કોઈ એવું કહેતું હોય કે દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને, એટલે એનો તો એડોળ એવું નહીં, પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયો, મારું કલા રખીની માતાનું વેણ છે ભાઈ. દુનિયા ગોમ હમી હેડ મન શ્યામ હમી હેડવાની હેલ છે. કોઈ એવું કે કા ન બનાવી ના બનાવું તો મુન્ના રાવણની મુન્ના ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નોખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોળી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો છે, ભાવાળો કલર છે. નીતિનભાઈ, તે મારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી દઉં મારું નો માતા.
જાપડી જાપડી કે મોગરી કરલ હાથના લીલું તો મારું દેવનું વેણ સલ્યા. એ તમારું સતનું ટોપું હોય, નીતિ ધર્મનું ભરાવન. એ બીજા દાડા હવારે સૂર્ય ઉગઈના પેલાના પોકું તો મારું વેણ વગાડો રે.
તો ભાઈ મજા સ્વભાવવાળું દરેક ન ખમા અઢારે નાથ સત્રી વરણ. આ મારા ફૂલભાઈના મોઢવો અત્યારે આ મેલડીના અવસરે હર સિદ્ધિના અવસરે આવીને બેઠી હોય, ઓ આવી છે એનાથી હવાઈ કરી ના હેડાડું મારું માતાનું વેણ છે. તમારા ગોમ શમાડે પોકો એટલી કે તમારી એ હોર ન રાખું મારું નોમ માતા નહીં. આવું મારા દેવના ભગવાન બોલું છું. લો ભાઈ છો ભાઈ, દરેકનો મારી વળતી માતાના રોમ રોમ છું ભાઈ.
વાહ મારી. હેલો.
હે ગા.